એ ઘરની વાત ભાઈ કોઈને કહેવાય નહીં, ઘરમાં કંકાસ કોઈ દે કરાય નહીં, પાડોશી સાંભળી રાજી થાય રે, ઘરની વાત ભાઈ કોઈને કહેવાય નહીં. જો ભાઈ, ઘરની વાત છે ને કોઈ દે નો કોઈને કહેવાય. ઘરની અંદર નાના મોટી ઝઘડા તો હાલ્યા જ કરે, સુખમાં રડાય નહીં, દુઃખમાં રોવાય નહીં, માટે હળી મળીને રહેવાય.
ઈ વાત સાચી. ઘર હોય ને ત્યાં તો નાની મોટી માથાકૂટ હાયલા જ કરતી હોય, પણ રોજનો કકળાટ ન થારો. જે ઘરમાં કકળાટ હોય ને એ ઘરમાં કોઈ દી સુખ નથી થતું.
એ વાત તારી હાચી. જો અંજુ, અમીર માણસો હોય, મોટા બંગલા હોય, ગાડીઓ હોય, વાડીઓ હોય, પણ એને ઘડીની નવરાય, એ હરખું હુંય ન શકે, હરખું ક્યાંય કામે ન જઈ શકે, નકરી બળેજરાત કરે. પૈસા ક્યાંથી આવે, પૈસા ક્યાંથી આવે? આપણે ગરીબ સેવી તો આપણે કેવી શાંતિ છે?
હા, ઈ વાત સાચી છો તમારી.
હું હાસુ એમ થા ભાઈ?
હે ભોલા, તને અમીર માણસો ગમે કે ગરીબ?
તમે ગરીબ છો કે અમીર?
અમે તો ભાઈ ગરીબ સેવી, અમે કઈ પૈસા વાળા નથી.
તો મને ગરીબ વાલા છે,
કેમ તને ગરીબ વાલા લાગે?
કારણ કે ગરીબની ડેલીએ લખેલું હોય છે આવો તમારું સ્વાગત છે, અને અમીરના ડેલે લખેલું હોય છે
અમીરના ડેલે શું લખેલું હોય છે?
કે કૂતરાથી સાવધાન રહેજો.
હા, એ વાત તારી હાચી હો ભોલા.
જો અમથાભાઈ, ગરીબમાં ને અમીરમાં આટલો ફેર હોય છે.
હા, એ વાત તારી હાચી હો ભોલા. ગરીબ માણસો હોય ને ત્યાં કોઈક મહેમાન આવે ને તો એને મીઠો આવકારો આપે, સારું સારું ખવડાવે. અમીર માણસો હોય ને ત્યાં જાય ને તો ત્યાં બેહવાના ઠેકાણા ન હોય કે કઈ ખાવાના ઠેકાણા ન હોય, અને જાવીને તો અંદરો અંદર બાજા કરે, મારે સામે કામે જવાનું છે, ફલાણે કામે જાજે, આવું બધું કર્યા કરે. બોલ.
હા, ઈ વાત હાચી હો અમથાભાઈ.
તો અંજુ, હવે તમે દેર ભોજાઈ બેઠા બેઠા વાતું કરો અને સાંભળ, હું જાઉં છું કામે, હું બપોરે ખાવા આવીશ, તું ખાવાનું બનાવી રાખજે.
હમ. એ હારું, અને પાછા જલ્દી આવજો, હું દાળ ભાત બનાવી રાખીશ હો. ભોલા, તું અહીંયા બેઠ, હમણાં તારા ભાઈ આવી જાય, હું રસોઈ બનાવી નાખું હો.
એ હા.
દોઢ કલાક થી દેવો ગામમાં સારા મોરસ લેવા ગયો, હજી નો આવ્યો. આ હબો સાહેબ આવે ને તો મારે ચા પીવી છે. ઈ આમ આવ્યો.
ઓય બાપા,
એલા સાયકલ માં બ્રેક તો માર,
પણ બટકા દાદા આખી સાયકલ તો મારી દીધી દીધી, એમાં બ્રેક હું મારે?
તો કાક જોઈ નકાય.
પણ બટકા દાદા એમાં સાયકલ માં બ્રેક જ નથી.
એ ઈ બધું જ આવે દે. તું સા મોરસ લાવ્યો?
હા, સા વરસ તો લાવ્યો ને ભેગી સાયકલ લાવ્યો.
કેટલાની લાવ્યો?
એ બટકા દાદા હું વેસાતી નથી લાવ્યો.
તો
એ બટકા દાદા હું સા વરસ લેવા ગયો કે નહીં તો ને તારા વગરની સાયકલ પડી હતી તો હું બઠ્ઠાવીને વયો આવ્યો.
એ પણ તું મને માર ખવડાવવાનો છો.
બટકા દાદા આમ જોવો, મફતમાં આપણને સાયકલ મળી ગઈ ને.
હા હો,
અને આમ જોવો, સાયકલમાં છે ને અહીંયા શીશો મૂકવાની જગ્યા છે, એટલે આપણને તરસ લાગે ને તો પાણી પી લેવાનું.
ઈ વાત તારી હાચી.
બટકા દાદા મજામાં ને?
મજામાં હો.
મારે એક તમારું કામ પડ્યું હતું.
બોલ ને.
લે સાયકલ લાવ્યા લાગો.
એ હું નથી લાવ્યો, મારો માણા લાવ્યો.
એક કામ કરો ને, ઘડીક સાયકલ આપો ને, હું ગામમાં આટો મારતો હોઉં.
એ હારું લઈ જા, પણ ધ્યાન રાખજે સાયકલ માં બ્રેક ઓછી લાગે.
કાંઈ વાંધો નહીં, આમ જો હમુથી બ્રેક નહીં લાગતી હોય ને તો હું ચલાવી લઈશ, ઈ બળતરા કરતા નહીં તમ તારે.
એ હારું લઈ જા.
એ હમણાં આવું પાછી હો.
હાશવી નાખજો હો ભાઈ.
એ હા.
હાલને હાલને ઝઘલા, હું ક્યારનો તારી વાટે ઊભો.
એટલે ભાઈ હું મારા વિચારમાં હતો, હમણાં હાથમ આઠમ આવે છે ને તો પંદર પંદર દાડી કરવી પડશે ને.
હું વિચારમાં હતો? કેમ?
હું કેમ બધા નવા કપડા લે હે, નવા જોડા લે હે, નવા ચશ્મા લે હે, બધા એન્ટ્રીમાં ફરશે અને આપણે બે હું આવા નવા વેહે ફેરા કરશું.
તું એક કામ કર, દાડી કરવાનું વિચારવાનું ભૂલી જા અને છે ને આપણે છેતરવાનું વિચાર, કારણ કે આપણને છેતરવામાં બહુ પૈસા હારા મળે છે.
એટલે ભાઈ ખેતરોમાં પૈસા તો હારા મળે પણ વાહાય ભાંગી જાય છે ને,
તો આપણે દાડીએ ક્યાં જાહું?
ઈ થઈ જાય એલા ભાઈ દાડીનું.
એટલે ક્યાં જવાની વાત કરો?
એટલે
દાડીએ
હે, તમે દાડીએ જવાની વાત કરો? મને તો નવાઈ લાગી. હું
તો શું કરવા? હાથમ આઠમ આવે, દાડી તો કરવી જ પડશે.
તો તમારે હું મહેનત જ કરવી ને?
હા
હા,
તો મારી ને દાડી આવું
હા
તો સિકુડેમાંથી પાંદડા કાઢવાના છે, બોલો.
હા, તે કાંઈ વાંધો નહીં, પણ ને હાવેણા છે ને
એટલે ભાઈ હાવાના ન હોય તો કઈ નહીં, હાથે હાથે પાંદડા ભેગા કરીને ધાબળીમાં ભરીને નાખ્યાવાના.
ઈ હાસુ હો.
પણ દાડી હું આપશો ઈ તો કયો.
દાડી એક જણાના ચારસો. જો તમારે રોજના જોતા હોય તો એક જણાના ચારસો લેખે આઠસો રૂપિયા બેને આપીશ, અને મહિને જોતા હોય તો એ પ્રમાણે આપીશ.
હા તો કઈ વાંધો નહીં,
તો જો ઓલી શીકુની વાડી છે ને ત્યાં વૈયા જાવ જાવ, હમણાં હું ચા પાણી લઈને આવું.
સારું હાલ રાજ્ય જાવી, આજનું થઈ ગયું. હાલ.
હાલો, દાડિયા તો મળી ગયા, એની હાટું જમવાની અને સાની તો વ્યવસ્થા કરું.
મારી સાયકલ કોણ લઈ ગયું છે? કોણ લઈ ગયું છે? મને મારા ઘેરે જઈ માપા મારશે.
એ ભાઈબંધ, હું કામ રોવે?
હા,
મારી સાયકલ કોક લઈ ગયું.
તારી સાયકલ કોક લઈ ગયો એમાં રોવે હું કામ?
આમ ઘેરે જાય તો મને મારશે.
પણ જે લઈ જાય છે અમને મૂકી જા, દઈ જાય તને.
કોઈ લઈ ગયો.
એટલે હું તારી સાયકલ ચોરાઈ ગઈ?
હા હા
હા, શું તું તારી સાયકલ ને ઓળખે?
હા
ઓલી સાયકલ આવે છે તો ઈ છે.
હા, આ જ છે મારી સાયકલ.
કાંઈ વાંધો નહીં, ઉભો રે. એ ઉભો રે તો મોજીલા, હેઠો ઉતર.
હા બોલો ને.
સાયકલ કેટલામાં લાવ્યો?
હું જેટલામાં લેવો એટલામાં. તમારે શું કામ છે?
એટલે ભાઈ મારે સાયકલ લેવી છે. એટલે
મારે કહું તો કહું, નકર નોય કહું. કેમ? ઓય બાપા,
એક તો કોકની સાયકલ ચોરીને લઈ આવો ને પાછા દાદાગીરી કરો.
જોમથા ભાઈ, મેં કોઈની સાયકલ નથી ચોરી. હા. ઓય બાપા,
હજી પાછો ખોટું બોલે.
જોમથા ભાઈ મારતા નહીં, હું કહી દઉં છું. આ સાયકલ બટકા દાદા એ દેવાએ ચોરી છે. હું આ સાયકલ તો બટકા દાદાની વાડીએથી લાવ્યો છો.
હા, સમજો, હવે તારે કામ કરવાનું છે.
હા હું
હાલે આ સાયકલ પાછી લઈ લે. તું જ્યાંથી સાયકલ લાવ્યો ને ત્યાં પાછી સાયકલ મૂકી આય, અને બટકા દાદાને કે દેવાને ખબર ન પડવી જોવે કે જેની સાયકલ છે એને ખબર પડી ગઈ.
હા
જો તે કીધું ને તો તને હાથ પગ વગર નો કરી દઈશ, ધ્યાન રાખજે.
ન કહું.
જા ઉપર.
હા જાવ છો ભાઈ.
તમે જવો આગળ બટકા દાદાનો અને દેવાનો વારો ન પાડી દઉં ને તો મારું નામ અમથાભાઈ નહીં. ઉભા રહ્યો હવે. જગલો, હાલો જગલા,
હા બોલો ને અમથાભાઈ.
એ તમને મેં ચારસો રૂપિયા દાડી નક્કી કરી ને,
હા
એ તમને ચારસો રૂપિયા નહીં પણ હજાર હજાર રૂપિયા દાડી દેવાની છે. તમે જલ્દી અહીંયા આવો.
કામ હું છે એ તો કયો.
એ આપણે આ બાજુમાં એક છોકરો રે ને, એની સાયકલ ચોરીને ઓલો દેવો લઈને વયો ગયો, બોલ.
હા હા તે હાલો આવું જ છું.
એટલે એને ઢીબી નાખવાના છે,
એ કઈ વાંધો નહીં, હાલો આવું.
ફટાફટ આવો.
એ હા.
હાલ તું.
જો બટકા દાદા સાયકલ એમ કેમ છે હો?
એ અહીંયા મૂકી દે.
ઓય બાપા,
કેમ હોય બાપા બોલ્યો?
કાંઈ નહીં, એ તો થોડુંક પડાઈ ગયું થું.
એ હા,
હું શું કહું, આપણી પાસે સાયકલ તો છે જ તે. હવે તમે મને પૈસા આપો ને તો ગામમાંથી કાંઈક વસ્તુ લઈ આવું.
એ અત્યારે નહીં, હાના ટાઢા પોર નો જાજે.
એ જવાની જરૂર નથી, અમે આવી ગયા.
તું અહીંયા હું કામ આવ્યો અમારી વાડીએ?
સાયકલ ક્યાંથી લેવા?
સાયકલ હું કાંઈ લઈને નથી આવ્યો. ઓય બાપા,
કોકની સાયકલ ચોરીને વહી આવવાનું પાછો ખોટું બોલે.
હું જો ભાઈ સોરી નથી આવ્યો, હાકીને લઈને આવ્યો છું.
ઓય બાપા,
શેઠ ના નોકર બે ચોર છો. અરે ભાઈ બેન, તારી સાયકલ લઈને તું વયો જા.
હાલ હાલ નીકળ.
હાલો તો તમે બે આમ એક વાર હાલો તો. આને
ઓય બાપા, ઓય બાપા,
ઉભા રહ્યો. રાજુભાઈ, જગલા, તું છે ને દેવાને લઈને ઓલપા ઢીબ્બા વયો જા અને હું બટકા દાદાને લઈને આમ ઢીબ્બા વયો જાઉં.
એ હારું, હાલ જ જા.
અને આમ જો, આમ લો, ખાલી એને ઢીબ્બાના નથી, કોઈ દિવસ ચોરી ન કરે ને એવો પાઠ ભણાવવાનો છે.
હાલ હાલ અમાર હાલ.
એટલે કે ડિસ્કો કરાવીને કરાવીને મારવાનો છે.
કાંઈ વાંધો નહીં, હાલો.
ઉભો રહો, ઉભો રહો.
ઓય બાપા,
કીધું તું ને મેં તને, તું મને માર ખવડાવી.
મને નહોતી ખબર આવી કાંઈ.
હાલો.
હાલો આમ,
ઉભો રે સગલા, રાખે ને અહીંયા.
ઓય બાપા, એ મેં સાયકલ ને સ્રીત ના પડી હતી ને એટલે હું લાવ્યો હો.
સાયકલ સોરે કા
ઓય બાપા,
હજી ખોટું બોલે તું.
એ ભાઈ ધોકા મારો માં, ધોકા મને વાગે છે, તમે ધોલું મારો.
બોલું ને, એક કામ કર, તું ડિસ્કો કર અહીંયા.
હા તો ભાઈ મને જેવો આવડે ને એવો હું ડિસ્કો કરી.
હા, જેવો આવડે એવો કર. હાલ.
ઉભો રે, ઈ ડિસ્કો છે, હરખો કર ને ધોકો મારી ધ્યાન રાખજે.
તો ભાઈ આવો જ આવડે હો મને. ઓય બાપા,
કર ડિસ્કો. ટીકણી કે ટીકણી કે ટીકણી કે ટીકણી. લે લે લે, લગનમાં આવ્યો.
એ ભાઈ આવો આવડે છે મને.
ડિસ્કો હરખો કર ને માર ખાવા પડશે.
હાલો આમ.
પણ રેવા તને મેં શું કર્યું?
એ અહીંયા આવો પછી ખબર પડે,
ઓય બાપા,
ચોરીઓ કરવાની ખબર પડે. કા પાછા કે મેં શું કર્યું?
ઓય બાપા,
કરશો કોઈ દે ચોરી હવે?
ઓય બાપા, મેં ક્યાં ચોરી કરી? ઓય બાપા,
તો ત્યાં હું સાયકલ હું મૂકવા આવ્યો છો?
એ દેવો લાવ્યો તો. ઓય બાપા,
દેવો તમારો માણસ છે કે મારો માણસ છે?
ઓય આમ તો પગ ભાગી ગયો.
ડિસ્કો તમારે છે ને ડિસ્કો તો કરવો જ પડશે. ડિસ્કો કરો, હાલો.
મને જેવો આવે એવો કરી.
હા કરો ડિસ્કો.
બસ આમ તો હવે નહીં હો.
નાગિન ડાન્સ નથી કરવો, બીજો ડિસ્કો કરો.
બસ અમથા. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
કરશો હવે કોઈ દે સોરી?
લ્યો બોલો, ચોરી દેવાયા કરી અને માર મેં ખાધા.